પાનોલી ની હાઈકલ કંપની અને જિલ્લાના પત્રકારો વચ્ચે ખેલદિલી ભર્યા વાતાવરણમાં ક્રિકેટ મેચ યોજાઈ. ત્રણ મેચ પૈકી બે મેચમાં હાઈકલ અને એક મેચમાં પત્રકાર સંગઠનની ટીમ વિજેતા રહી હતી. ગુજરાતમાં તાજેતરમાં જ ચૂંટણીઓનું સંપન્ન થયું છે. સતત દોડભાગવાળી ચૂંટણી બાદ પત્રકારો અને હાઈકલ કંપની વચ્ચે રમાયેલી ક્રિકેટ મેચ ઉત્સાહ, આનંદ અને મનોરંજન, ખેલદિલી ભર્યા વાતાવરણમાં પૂરી થઈ હતી. હાઈકલ કંપનીએ બે તેમજ પત્રકાર સંગઠન એક મેચમાં વિજેતા રહ્યા હતા. મેચ બાદ વિજેતા ટીમને મેન ઓફ the મેચની ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. સતત સ્ટ્રેસ અને દોડધામવાળી જિંદગી વચ્ચે પત્રકારો હળવાશ અનુભવી શકે અને કંપનીના સ્ટાફ સાથે મિત્રચારી વધે તે હેતુસર હાઈકલ કંપની દ્વારા પત્રકારો સાથે ક્રિકેટ મેચનું આયોજન થયું હતું, જેમાં પત્રકારોની ત્રણ ટીમ એઆઈજે, ભારતીય પત્રકાર સંઘ, પત્રકાર એકતા પરિષદ, ભરૂચ સક્રિય પત્રકાર સંઘે ભાગ લીધો હતો. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે પણ પત્રકારો, હાઈકલ કંપનીના સ્ટાફ દ્વારા ખૂબ જ રમૂજ અને ઉત્સાહજનક વાતાવરણ વચ્ચે મેચ યોજાઈ હતી. કુલ ત્રણ મેચ પૈકી બે મેચમાં હાઈકલ કંપનીનો વિજય થયો, જ્યારે એક મેચમાં ભરૂચ સક્રિય પત્રકાર સંઘનો વિજય થયો હતો. આ ત્રણ મેચમાં વિજેતા ટીમને તેમજ મેન ઓફ the match બનેલા કિરીટ પટેલ, નિખિલ પટેલ અને ઉમેશ પટેલને હાઈકલના side head Navin Kapil, senior general manager Sanchit Siya, media head Archika Srivastava, deputy general manager Kinjal પટેલના હસ્તે ટ્રોફી એનાયત થઈ હતી. સમગ્ર કાર્યક્રમમાં હાઈકલ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.